પહેલગામ હુમલા બાદ રેલવે વિભાગ સતર્ક, રાજકોટ રેલવે જંકશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પહેલગામ આતંકી હુમલા બાદ ભારતીય રેલવે વિભાગે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરી છે, જેમાં રાજકોટ રેલવે જંકશન ખાતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જીઆરપી અને આરપીએફ દ્વારા માલસામાન, મુસાફરો અને ટ્રેનોની સખત તપાસ કરવામાં આવી. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મુસાફરો રાજકોટ રેલવે સ્ટેશન પર આવતા હોવાથી સુરક્ષા કર્મીઓ ટ્વેન્ટી ફોર બાય સેવન સતર્ક છે. મુસાફરોની રેન્ડમ ચકાસણી, ઓળખપત્રોની પુષ્ટિ અને સીસીટીવી મોનિટરિંગ દ્વારા સુરક્ષા વધારવામાં આવી. રેલવે ટ્રેક અને પ્લેટફોર્મ પર પેટ્રોલિંગ વધારવામાં આવ્યું અને પ્રવેશ પ્રસ્થાન બિંદુ પર સખત દેખરેખ રાખવામાં આવી. ચેનાબ અને અંજી બ્રિજ, જે મહત્વપૂર્ણ રેલવે લિંક છે, ત્યાં વધારાની સુરક્ષા ગોઠવવામાં આવી. પહેલગામ હુમલાના કારણે પરિવહન નેટવર્ક પર આતંકી ખતરા અંગે ચિંતાઓ વધી છે, જેના કારણે સુરક્ષા પ્રોટોકોલનું પુનર્મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. અમરનાથ યાત્રા માર્ગ પર વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. સ્થાનિક કાયદા અમલ એજન્સીઓ સાથે સહકાર દ્વારા સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી. ભારતીય રેલવે મુસાફરોને સતર્ક રહેવા અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ કરવા આહવાન કરી રહ્યું છે. સુરક્ષા પગલાઓ વધતા રાજકોટ રેલવે જંકશન પર મુસાફરોની મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી. કેટલાક મુસાફરો આ સક્રિય અભિગમ પ્રશંસે, જ્યારે કેટલાકને લાંબી ચકાસણી પ્રક્રિયા અસુવિધાજનક લાગી. અધિકારીઓ આ પગલાં જરૂરી હોવાનું સ્પષ્ટ કહી રહ્યા છે, જેથી સુરક્ષિત મુસાફરી સુનિશ્ચિત કરી શકાય. રેલવે વિભાગ સતત દેખરેખ રાખી સુરક્ષા વ્યૂહરચનાઓમાં સુધારો કરી રહી છે.